સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ચાકમ ઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી વર્ષોની પરંપરા મુજબ મુસલમાની ચાંદ ચાંદમાદીઉલ અવલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે સેંકડો અન્યાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ઉલ્માએ કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી સંદલ શરીફ દરગાહના પ્રટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું જ્યાં દરગાહ શરીફના સંચાલકો તેમજ ઉલ્માએ કિરામના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી સંચાલકોએ દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી હતી સાથે સાથે અનુયાયીએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા હઝરત અફ્તર અલી સરકારના આસ્થાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે અને મનોકામના પૂર્ણ થતા ધન્યતા અનુભવે છે આજ રોજ તારીખ પાંચ બાર بے ہزار چویس ناروز آجی سید دفتر علی با اللہ موقع پر ہزاروں کی تعداد میں سردارو بتایا سے آیوجن کر گڑ لوگوں ہاجی دفتر علی با سرکار کمت مانگی نے میں یاد دی معلومات بھی مالمال